ગીર સોમનાથ વેરાવળમાં ઘણા બધા સેવાકીય કાર્યો થતા હોય છે. તેમાંની એક સૌથી અ, માનવવાદી સંસ્થા જે છે ગરીબ નવાઝ રિલીફ ફાઉન્ડેશન, કે જે રાષ્ટ્રીય લેવલે પથરાયેલી છે અને કોઈ પણ જાતના જ્ઞાતિ, જાતિ કે ધર્મના ભેદભાવ વગર હંમેશા સેવા માટે તત્પર હોય છે. ભૂતકાળમાં હમણાં જ આપણે ત્યાં અહીંયા mega blood donation camp Indian Red Cross સોસાયટીના નેજા હેઠળ કર્યો. હાલ તે સંસ્થા દ્વારા તેમના પ્રોફેસર છે હાજી અ, ઝીઝાન અખ્તારી સાહેબ દ્વારા તારીખ એકવીસ નવ બે હજાર પચીસ, એટલે કે રવિવારે, આવતા રવિવારે આઠ થી દસ કલાક સુધી અ, એસ્ટોરિયા હોટલ ખાતે એક સ્પેશિયલી નો ટોબેકો અને નો ડ્રગ્સ ના વિશે વ્યાખ્યાન આપવાના છે, જેમાં ખાસ કરીને વેરાવળના પ્રબુદ્ધ નાગરિકો, એડવોકેટો, ડોક્ટર્સો અને કર્મચારીઓ, ખાસ કરીને શિક્ષણગણ કે જે એજ્યુકેશન સાથે જોડાયેલા છે, તેઓ લોકોને આમંત્રિત કર્યા છે. આપ પણ તેમાં આમંત્રિત છો, તો આપ સહપરિવાર સાથે આ વ્યાખ્યાનમાં અ, ખાસ રહેવા, ઉપસ્થિત રહેવા અહીંયા ગીર સોમનાથના અ, ખાસ એમના હોદ્દેદારો છે તે પૈકી અ, ખાસ એક આપણે ઇકબાલભાઈ અને આપણે શું નામ આપનું? ઇબ્રાહિમભાઈ, એ અહીંયા આપણે આમંત્રણ દેવા પધાર્યા છે. તો આ આમંત્રણ સ્વીકારી અને વધુમાં વધુ લોકો ઓસ્ટ્રેલિયા હોટલ રાત્રે આઠ થી દસ કલાક સુધી, એટલે આઠ વાગે શરૂ થઈ જશે, આપની સીટ ગ્રહણ કરી લેવી. ત્યાં મોટા કોમ્યુનિટી હોલમાં છે આ આયોજન અને દસ વાગે પૂર્ણ થઈ જશે. તો સર્વે પ્રબુદ્ધ નાગરિકોને જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર કે ધર્મને જોયા વગર આ જે સેવા કાર્ય કરી રહી છે તેમાં આપણે પણ તેના ભાગ બનીએ અને આપણા ગીર સોમનાથ જિલ્લામાં જે ડ્રગ્સની જે ખાસ કરીને જે વધ્યું છે તેને ઓ, ખાસ કરીને એના માટે લોકોની જાગૃતિ આવે અને નો ટોબેકો નો ડ્રગ્સ વિશેની વ્યાખ્યાન છે તેને આપણે સૌ પારિવારિક સાથે સાંભળીએ તેવું આમંત્રણ છે. આભાર.